હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લસણિયા બટેટા વડાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, તમે બટેટા વડા તો ઘણા જ ખાધા હશે, પણ આજે આપણે શિયાળાની ઋતુમાં મળતા લીલા અને તાજા લસણના બટેટા વડા બનાવીને તૈયાર કરવાના છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને શિયાળાની ઋતુમાં સવાર સવારમાં જો ચા સાથે લસણના બટેટા વડા મળી જાય તો ખાવાની તો મોજ જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ને વીડિયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં લસણના બટેકા વડા બનાવવા માટે તો મેં અહીંયા દસ નંગ જેવા મીડિયમ સાઇઝના બટેકાને ધોઈને લઈ લીધેલા છે. તો હવે આપણે તેને કુકરમાં એડ કરી લેવાના છે. તો આપણે છોલ્યા વગર જ એડ કરીશું. તો અમે કુકરમાં બટેકાને એડ કરી લીધા છે. હવે આપણે કુકરમાં બટેકા ડૂબાઈ જાય એટલું પાણી એડ કરીશું. તો મેં પાણી એડ કરી લીધું છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને પાંચથી છ વિસલ થાય ત્યાર સુધી તેને સરસ એવું બોઇલ થવા દઈશું. તો અમે ઢાંકણું બંધ કરી લીધું છે. તો એ પાંચથી છ વિસલ જેવું થઈ ગયું છે. કુકરની ખોલીને જોઈએ, બટેકા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે અને બટેકા ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે તેને છોલી લેવાના છે. તે આપણે બટેકાને છોલી લઈશું. તો મેં અહીંયા બધા જ બટેકાને સરસ રીતે છોલીને લઈ લીધા છે. હવે આપણે તેને મેશ કરવાના છે. તો મેં આ રીતનો કાંટો લઈ લીધો છે. તો હવે આપણે કાંટાની મદદથી બધા જ બટેકાને સરસ રીતે મેશ કરી લઈશું. એક પણ ગાંઠો ન રહે એ રીતે આપણે સરસ રીતે બટેકાને મેશ કરી લેવાના છે. તો મેં અહીંયા બટેકાને સરસ રીતે મેશ કરી લીધા છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ચમચી આપણે કાળા મરીનો પાવડર એડ કરવાનો છે. એક ચમચી મેં અહીંયા લીલી વરિયાળી એડ કરી છે. બે તીખા મરચાંને મેં ઝીણા કટ કરીને એડ કર્યા છે. એક ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધું છે, તેને પણ આપણે એડ કરી લેવાનું છે. એક ચમચી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. એક આખા લીંબુનો મેં રસ કાઢીને લીધો છે, તેને પણ આપણે એડ કરી લઈશું. એક ચમચી મેં અહીંયા ખાંડ એડ કરી છે. હવે ઝીણા લીલા સમારેલા ધાણા પણ એડ કરી લઈશું. હવે ચમચીની મદદથી આપણે બધા જ મસાલા સાથે બટાકાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો એ મેં મસાલાને સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે લસણિયા બટાકા આપણે બનાવવાના છે. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલને ગરમ કરીને લીધું છે. અહીંયા મેં અડધો કપ જેટલું લસણ ઝીણું કટ કરીને લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને તેને ચમચીની મદદથી સરસ રીતે એક મિનિટ સુધી મિક્સ કરી લેવાનું છે. તો લસણ આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો આપણે લસણ વધારે જ એડ કરવાનું છે. તો હવે આપણે સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સાથે લસણને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલો આપણો મિક્સ થઈ ગયો છે.
હવે આપણે એક બાઉલમાં એક કપ આપણે બેસન એડ કરી લીધું છે. એમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને વિસ્કરની મદદથી સરસ એવું મિક્સ કરતું રહેવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને તેનું એકદમ થીક એવું બેટર તૈયાર કરી લેવાનું છે. બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચમચી મીઠું એડ કરી લઈશું, એક ચોથાઈ ચમચ હળદર એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બેટરને આ જ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે, તેને મૂકી રાખીશું અને આપણે જે લસણિયા બટેકાનો મસાલો બનાવ્યો છે તેના આપણે સરસ એવા બોલ તૈયાર કરી લેવાના છે. તો એમાં થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને આ રીતના આપણે બટેકા વડાના વડા બનાવવાના છે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું. તો આપણે આ જ રીતે બધા જ બોલ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ બટેકા વડાના બોલ તૈયાર કરી લીધા છે. મેં અહીંયા અડધા કપ ચણાના લોટને ચાળી લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ એક ખાસ ટ્રીક છે. તો હવે આપણે જે બનાવેલા બોલ છે એને આ રીતે બેસનથી સરસ રીતે કોટ કરી લઈશું. તો આપણે આ રીતે તેને ફેરવીને સરસ રીતે બેસનથી કોટ કરી લેવાના છે. જો તમે આ રીતે કરશો તો તમારે તળતી વખતે બોલમાં વધારે તેલ પણ નહીં ભરાય અને ખાવામાં એકદમ ટેસ્ટી અને બહારથી ક્રિસ્પી તૈયાર થશે. તો આ એક ખાસ ટ્રીક છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. તો બેસનના ઘોળમાં હવે આપણે એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે અને સોડા એડ કર્યા બાદ હવે આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે ચમચીથી હલાવવાથી તે બેટર આપણું સરસ રીતે ફૂલવા લાગ્યું છે અને એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બેટર એકદમ લાઇટ થઈ ગયું છે. તો તેલ પણ મેં પહેલાંથી જ ગરમ થવા મૂકી દીધું હતું અને તેલ પણ આપણું સરસ રીતે એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડાને ફ્રાય કરી લઈશું. તો આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં આ રીતે બેસનથી કોટ કરીને વડાને તમે આ રીતે ઉપરથી સરસ રીતે ઘોળના અંદર ડીપ કરીને કઢાઈમાં એડ કરવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં મેં સરસ રીતે બેસનમાં કોટ કરી લીધું છે. હવે આ જ રીતે આપણે બીજા વડા પણ એડ કરી લઈશું. તો જેટલા કઢાઈમાં સમાય એટલા વડા આપણે એડ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો એક મિનિટ પછી આપણે વડાને પલટાવી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો વડાને તળાતા વધારે સમય નથી લાગતો, લગભગ એકથી બે મિનિટનો સમય લાગે છે. તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ એવા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો એક ખાસ ટ્રીક સાથે મેં તમને વડા બનાવતા શીખવ્યા છે. તો જે એ ટ્રીક તમે ટ્રાય કરશો તો વડામાં બિલકુલ પણ તેલ પણ નહીં ભરાય. તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાય લાગી રહ્યા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજા વડા પણ ફ્રાય કરી લેવાના છે.
તો આપણા એકદમ ટેસ્ટી અને એકદમ ચટપટા એવા લસણિયા બટેટા વડા બનીને તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો તેને ચાય સાથે પણ તમે સર્વ કરી શકો છો કે ચટણી સાથે. તો મેં અહીંયા તેને મરચાં સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને શિયાળામાં લીલું લીલું તાજું લસણથી આ રેસીપી એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.